નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડનું પરિણામ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો આ બોર્ડની પરીક્ષાની અંદર નાપાસ થયેલા અથવા તો ઓછા માર્ક્સ આવેલા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો પરિપત્ર ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા આ વખતે જ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. જે વિદ્યાર્થીઓ નાપાસ થયેલા હોય અથવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે એમનું ઓવરઓલ પરિણામ જે છે એ ઓછું આવ્યું હોય અથવા તો એક બે વિષયની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય, તો આ વિદ્યાર્થીઓ માટે અગત્યના પરિપત્ર જે છે એ બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવે છે. ધોરણ દસ માટે, ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહ માટે આ પરિપત્રો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે અને અગત્યની તારીખો પણ જે છે એ જાહેર કરવામાં આવી છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમે જોઈ શકો છો, બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલા અથવા ઓછા માર્ક્સ આવેલા તમામ વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત. તમે એક વિષયની અંદર નાપાસ થયા હોય કે તમે તમામે તમામ વિષયની અંદર નાપાસ થયા હોય અને તમારે એક બે વિષય છે એની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય અથવા તો તમારું આખું ઓવરઓલ પરિણામ જે છે એ જ ઓછું આવ્યું હોય, તો તમે જે છે એ આની અંદર ફોર્મ ભરી શકો છો. અહીંયા લખ્યું છે, પહેલો જે છે એ પરિપત્ર છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ દસ પૂરક પરીક્ષા બે હજાર પચીસ માટેની અખબારી યાદી. તો પહેલાં કેવું કરવામાં આવતું હતું કે જે વિદ્યાર્થીઓ કોઈપણ કારણસર ગેરહાજર રહ્યા હોય અથવા તો નાપાસ થયેલા હોય એઓ જે છે એ પૂરક પરીક્ષા આપી શકતા હતા. પરંતુ આ વખતે જે ઉમેદવારો પોતાના પરિણામને સુધારવા માટે ઉત્સુક છે તેઓ ધોરણ દસ સંસ્કૃત અને પ્રથમાની માધ્યમિક શાળા પ્રમાણપત્ર પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. એટલે કે પહેલાં કેવું હતું કે જે વિદ્યાર્થીઓ ફેલ થયા હોય એ જ વિદ્યાર્થીઓ જે છે એ પૂરક પરીક્ષા આપી શકતા હતા. પરંતુ આ વખતે જો તમારે ઓછા માર્ક્સ આવેલા હોય અને તમને તમારા પરિણામથી સંતુષ્ટ ના હોય તો તમે જે છે એ પૂરક પરીક્ષા આપો અને તમારે જો એની અંદર સારું પરિણામ આવે તો તમે જે આ ઓરિજિનલ બોર્ડની પરીક્ષા આપી હોય એ અને આ બીજી વાર પૂરક પરીક્ષા આપો એ એ બંનેની અંદર તમારે જેની અંદર વધારે માર્ક્સ હશે એ તમારું જે છે એ ધોરણ દસ અને ધોરણ બારનું ફાઇનલ પરિણામ જે છે એ ગણવામાં આવશે. અને એના માટેના ફોર્મ જે છે એ ધોરણ દસ માટે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યાથી તારીખ વીસ પાંચ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધી કરી શકાશે. તો જે ધોરણ દસના વિદ્યાર્થીઓ છે એમના માટે તારીખ તેર પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન જે છે એ ફોર્મ ભરી શકાશે. ધોરણ દસની અંદર તમારે ફોર એક્ઝામ્પલ ચાર વિષય એવા છે કે જેની અંદર તમારે ઓછા માર્ક્સ આવે છે અને તમે એનાથી સંતુષ્ટ નથી, તો તમે જો એની ફરીથી પરીક્ષા આપવા માંગતા હોય તો એ ચાર વિષયની તમે જે છે એ ફરીથી પરીક્ષા આપી શકો છો. અને જો તમારું પૂરક પરીક્ષાની અંદર સારા માર્ક્સ આવે તો તમારા એ માર્ક્સ જે છે એ ફાઇનલ ગણવામાં આવશે. અને તમારે જો ફોર એક્ઝામ્પલ તમે પૂરક પરીક્ષા આપો છો પરંતુ તમારે આ વખતે લાસ્ટ ટાઈમ હતા એના કરતાં પણ ઓછા માર્ક્સ આપવામાં આવે છે, તો તમારે જે બોર્ડની પરીક્ષાની અંદર હતા એ જ માર્ક્સ જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે તમારી છેલ્લી તારીખ વીસ પાંચ બે હજાર પચીસ છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની. આપણે ધોરણ બારના વિદ્યાર્થીઓની વાત કરીએ તો ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે એ પણ વિદ્યાર્થીઓ કોઈપણ વિષયની અંદર નાપાસ થયેલા હોય અથવા તો એમનું પરિણામ સુધારવા માંગતા હોય તો તેઓ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની વાત કરીએ, આપણે વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો આ વિદ્યાર્થીઓ માટે પણ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ જે છે એ છેલ્લી તારીખ છે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની. આના માટેની તમારી જે પણ લાગુ પડતી હોય જે છે એ ફી ભરવાની થશે અને એના પછી તમે જે છે એ આ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. અને અહીંયા ખાસ સૂચના ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે છે કે જે વિદ્યાર્થીઓ ધોરણ દસ સ્ટાન્ડર્ડ ગણિતની અંદર નાપાસ થયેલા હોય એવા વિદ્યાર્થીઓ જે છે એ હવે બેઝિક ગણિતનો વિકલ્પ રાખી શકશે. એટલે કે તમે જ્યારે ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપી ત્યારે તમે સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા આપી હોય, પરંતુ તમારે તમારા માટે એ વિષય જો હાર્ડ પડતો હોય તો તમે જે છે એ બેઝિક ગણિતની પરીક્ષા પૂરક પરીક્ષાની અંદર આપી શકશો અને તમારા જે મેઇન માર્ક્સ છે એ બેઝિક ગણિતના જ ગણવામાં આવશે. તો આ રીતે તમામ વિદ્યાર્થીઓ જે છે એ તમામ વિષયની ફરીથી પરીક્ષા જે છે એ આપી શકે છે. તો આ વીડિયો જે છે એ વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડે શેર કરો જેને ધોરણ દસ અથવા બાર બોર્ડની પરીક્ષામાં ઓછા માર્ક્સ આવેલા હોય અથવા તો ધોરણ દસ અથવા ધોરણ બાર બોર્ડની પરીક્ષાની અંદર જે છે એ નાપાસ થયેલા હોય તો એવું વીસ તારીખ પહેલાં પહેલાં એમનું ફોર્મ ભરી દે અને જે છે એ એવો સારા માર્ક્સ સાથે પાસ થઈ શકે. Thank you, thank you so much for watching.